તો હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આમ તો બધા મજામાં જ હશો. આજથી આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ બોર્ડની એક એવી સિરીઝ કે જેની અંદર આપણે બોર્ડનો એક રોડ મેપ આપશું કે કઈ રીતે બોર્ડમાં તૈયારી કરવી, કેટલા માર્ક કયા વિષયની અંદર આપણે કવર કરવા, બરોબર છે, આપણે કેવી આદતો બનાવવી, time table કઈ રીતે બનાવવું, પરીક્ષાના અંત સમયે કેવી રીતે વાંચન કરવું, આ બધા જ વિષયો ઉપર આપણે ચર્ચા કરશું અલગ અલગ video. આજે આપણે જે લઈને આવ્યા છીએ કે સામાજિક વિજ્ઞાનની અંદર છે અમારે સારા એવા માર્ક લાવવા છે, તો એના માટેનું પહેલું પગથિયું કયું છે? તો કોઈ પણ વિષયમાં તમારે જો સારા માર્ક લાવવા તો પહેલું પગથિયું છે કે તમે એના જેટલા પાઠ છે તો એ એક પાઠમાંથી કેટલા માર્કનું બોર્ડવાળા દર વર્ષે પૂછે છે એ તમારે જાણવું જોઈએ. તો એ આપણને બોર્ડની વેબસાઇટમાં તમે જાઓ તો તમને મળી જાય કે કયા પાઠમાંથી કેટલા માર્કનું બોર્ડવાળા આ વખતે જે છે પૂછવાના છે. તો મિત્રો વાત કરીએ આપણે કે સામાજિક વિજ્ઞાનના જે છે એ પ્રકરણ પ્રમાણે એના ગુણભારની આપણે ચર્ચા કરવી છે કે એક પ્રકરણ છે તો એના કેટલા માર્ક છે, બીજા પ્રકરણ તો કે એના કેટલા માર્ક છે, ત્રીજું પ્રકરણ તો કે એના કેટલા માર્ક છે. આ બહુ સમજવા જેવું એનાલિસિસ છે. આના ઉપર તમને બે વસ્તુ ખબર પડશે કે સૌથી પહેલા મારે કયા પાઠ પાકા કરવા, કયા પાઠને મારે ઓછા પાકા કરવાના અને કયા પાઠને મારે પરીક્ષા વખતે પાકા કરવાના. આ ત્રણે ત્રણ કેટેગરી આજના આ વિડીયોમાં તમને સમજાશે. સમજો અહીંયા તો કે દાખલા તરીકે પાઠ નંબર 1 સામાજિક વિજ્ઞાનનો છે ભારતનો વારસો. આપણે જે છે એકથી આમ જુઓ ને તો ભાઈ એકથી શરૂ કરીને કેટલા પાઠ છે તો કે 23 પાઠ છે. તો 23 માંથી આપણે બે ને અલગ કાઢ્યા છે, 21 પાઠને પ્રાધાન્ય આપ્યું છે. 21 પાઠમાં આપણે ત્રણ ભાગમાં વિભાજિત કર્યા, 7 કરીને 21 પાઠ, 1 થી 7 પાઠ, 7 થી શરૂ કરી 14 પાઠ, 14 થી શરૂ કરીને 21 પાઠ. તો સૌથી પહેલો ભાગ આપણે જોઈએ કે 1 થી શરૂ કરીએ અને 7 પાઠ સુધી. તો જો પાઠ નંબર જે 1 છે ભારતનો વારસો, એમાંથી કેટલા માર્કનું પૂછાય? 3 માર્કનું જ પૂછાય છે. એટલે પેલો પાઠ જે છે કેટલા માર્કનો છે? 3 માર્કનો છે. જો જરા સેક્શન એ ની અંદર 1 માર્ક પૂછાય, સેક્શન બી માં 2 માર્ક સુધી પૂછાય અને સેક્શન સી માં 3 માર્કનો પૂછાય. એટલે કે સાહેબ આની અંદરથી મોટો પ્રશ્ન નીકળશે નહીં. એટલે અહીંયા લખી નાખવાનું કે ભાઈ સવિસ્તાર પ્રશ્ન નહીં આવે, આની અંદરથી સવિસ્તાર પ્રશ્ન નીકળવાનો છે નહીં, એટલે આપણે એની મહેનત કરવાની થતી નથી. એટલે આપણે શું કરવાનું છે કે ભાઈ 3 માર્કના અનુલક્ષીને પ્રશ્ન પાકા કરવાના છે, બરોબર છે. આ પ્રશ્ન જે છે તો કે આની અંદર પ્રજાઓનો પ્રશ્ન પૂછાય તો બધી પ્રજા એક હારે ક્યારેય પૂછાશે નહીં. એની અંદર જે છે કાં તો બે પ્રજા પૂછાશે કાં તો કોઈ એક પ્રજા વિષય આપણને પૂછાશે, બરોબર છે. ચાલો આગળ વધીએ. બીજો પાઠ છે કે ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરા, હસ્તકલા અને લલિત કલા. તો આ જે પ્રકરણ છે એની અંદર પણ કેટલા માર્કનો પૂછાય છે? તો કે 3 માર્કનો પ્રશ્ન પૂછાય છે. આની અંદરથી પણ ક્યારેય મોટો પ્રશ્ન 4 માર્કનો પૂછાતો નથી. એટલે કે આમાં પણ આપણે લખી શકીએ ભાઈ સવિસ્તાર પ્રશ્ન પૂછાવાના છે.
સવિસ્તાર પ્રશ્નો નથી પૂછાવાના. એટલે આ પ્રકરણ પણ આપણા માટે વિભાગ ડી માટે મહત્વનું નથી. હંમેશા શરૂઆત છે ને વિદ્યાર્થી મિત્રો ક્યાંથી કરવાની ખબર? સેક્શન ડી થી કરવાની. સામાજિક વિજ્ઞાનમાં પાકું ક્યાંથી શરૂ કરવાનું? સેક્શન ડી થી. કેમ કે સૌથી વધારે માર્ક આપણને સેક્શન ડી આપશે. ઘણાને એવું હોય કે એ અને બી માંથી સારા માર્ક મળે, ન મળે. એ અને બી ની અંદર રોકડિયા માર્ક હોય, એક શબ્દની અંદર માર્ક હોય, બરોબર? જ્યારે ડી ની અંદર તમારે લખવાનું હોય, એને લખાણનો તમને 1-2 માર્ક મળી જાય. સેક્શન એ બી ના માર્ક તરત કપાઈ જાય, બરોબર છે? હંમેશા પાકું ક્યાંથી શરૂ કરવાનું? સેક્શન ડી થી ચાલુ કરવાનું. ચાલો હવે આગળ વાત કરીએ તો સાહેબ અહીંથી શરૂ કરીએ એટલે કે પાઠ નંબર 3, પાઠ નંબર 4 અને પાઠ નંબર 5, ભારતના શિલ્પ સ્થાપત્યો, સાહિત્ય વારસો, વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો, આ સાહેબ આને જે છે એ સાંસ્કૃતિક વારસો. સાહેબ આ જે 1, 2, 3 ને 4 ચેપ્ટર છે કેટલા માર્કના છે? 4 માર્કના ચેપ્ટર છે. તો આ જે ચેપ્ટરો છે મિત્રો એ કેટલા વિભાગની અંદર આપણને કામ લાગશે? તો કે સાહેબ વિભાગ નંબર ડી માં, તેની અંદર વિભાગ ડી ની અંદર આ 4 ચેપ્ટરો કયા કયા? ત્રીજું ચેપ્ટર, ચોથું ચેપ્ટર, પાંચમું ચેપ્ટર ને છઠ્ઠું ચેપ્ટર આપણને જે છે શેમાંથી કયો ફાયદો કરાવશે? તો કે સેક્શન ડી ની અંદર ખૂબ જ એટલે ખૂબ જ ફાયદો કરાવશે. વાત કરીએ મિત્રો સાતમા નંબરના, તો કે આપણો વારસાનું જતન, તો એ કેટલા માર્કનું છે? 3 માર્કનું છે. તો અહીંયા આપણે લખી નાખવાનું કે ભાઈ સવિસ્તાર પ્રશ્નો નીકળવાના નથી. ઓકે સાહેબ, આના ઉપરથી આપણને કેટલી ખબર પડે? તો કે આપણો જે ભાગ નંબર 1 છે જેમાં આપણે 1 થી 7 પાઠ વારસાના લીધા છે. જો તમે 1 થી શરૂ કરીને 7 પાઠ વારસાના પાકા કરો છો તો એની અંદર તમારે સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો ત્રીજો પાઠ, પાઠ નંબર 4, પાઠ નંબર 5 અને પાઠ નંબર 6, આ 4 પાઠ પહેલા પાકા કરવાના છે. આ 4 પાઠને શું કરવાના છે? સૌ પ્રથમ વખત પાકા કરવાના છે, બરોબર છે? એટલે પહેલો તમારે કયો પાઠ કરવાનો છે? પહેલો પાઠ પાકો કરવાનો થતો નથી, બીજો પાઠ પાકો કરવાનો થતો નથી. કયો પાઠ કરવાનો છે? ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો. ચાલો સાહેબ, એ તો ખબર પડી ગઈ કે સાહેબ અમારે સૌ પહેલું સ્ટેજ તમારું કયું છે? સ્ટેપ નંબર 1, પહેલું પગથિયું. સ્ટેપ નંબર 1 છે તમારે જે છે શું કરવાના છે? તો એ ત્રીજા પાઠના, ચોથા પાઠના, 5 અને 6 ના કયા પ્રશ્નો પાકા કરવાના છે? તો કે સેક્શન ડી ની અંદર જે પ્રશ્ન પૂછાય એટલે સવિસ્તાર પ્રશ્નો તમારે પાકા કરવાના છે. સમજાઈ ગયું? તો આ જે છે 1 થી 7 પાઠના માર્કિંગના મેં તમને એનાલિસિસ આપ્યું કે 1 થી 7 પાઠ વારસાના જે પાઠ છે એમાં કયા પાઠ મારે પહેલા પાકા કરવાના છે? તો કે ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો પાઠ સૌ પ્રથમ પાકો કરવાનો છે. ચાલો આગળ વધીએ. તો હવે વાત મિત્રો એ કરીએ આપણે કે સાહેબ 8 થી શરૂ કરી અને 14 પાઠ, આની અંદર મેં એક ઉપર ફૂદડી મારી છે, એ છે 11મો પાઠ. હવે 2024-25નો જે પેપર છે એનું જે પાઠ્યપુસ્તક છે એમાં આ બે પાઠ ઉમેરેલા છે અને બંનેના બબ્બે માર્ક છે, એટલે ટોટલ 4 માર્ક છે. એટલે હવે શું કરવું પડે? તો કે આ 80 માર્કની પેપર સ્ટાઇલને કમ્પ્લીટ કરવા માટે શું કરવું પડે? તો કે કોઈ પણ એવા જે પાઠ છે જેની અંદર 4 માર્ક છે એમાંથી એક માર્ક ઘટાડી અને 3 માર્ક કરવા પડે. તો એ ઘટાડેલો માર્ક ક્યાં છે? તો સૌ પ્રથમ ઘટાડ્યું એને 11મા પાઠની અંદર ઘટાડ્યું. આ પાઠ પેલા જે છે 4 માર્કનો હતો, એને ઘટાડીને કેટલા માર્કનો કરી નાખ્યો? 3 માર્કનો કરી નાખ્યો. એટલા માટે મેં શું કર્યું છે, એના ઉપર ફૂદડી કરેલી છે. હવે આની અંદર આપણે કરીએ, આમાં આપણને એક મોસ્ટ આઈએમપી પાઠ, જો સૌથી પહેલા વાત કરીએ તો કે કુદરતી સંસાધન પાઠ કેટલા માર્કનો પૂછાય છે? 4 માર્કનો પૂછાય. વાત કરીએ વન અને વન્યજીવ પાઠ કેટલા માર્કનો પૂછાય? તો કે ભાઈ 4 માર્કનો પૂછાય. સૌથી મોસ્ટ આઈએમપી જે તમને સૌથી વધારે માર્ક અપાવશે એ કયો પાઠ છે? ભારતનો કૃષિ. કેટલા માર્ક અપાવશે? તો કે 5 માર્ક તમને અપાવશે. કેટલા માર્ક અપાવશે? 5 માર્ક અપાવશે. જળ સંસાધન વાળો પાઠ 3 માર્ક અપાવશે. પછી જે છે આ જે ત્રણે ત્રણ, એટલે કે ભાઈ ભારતનો ખનિજ અને શક્તિ સંસાધન સેક્શન ડી પૂછાશે નહીં. ત્યારબાદ ઉત્પાદન ઉદ્યોગો 0.3 3 માર્કનો છે, એમાં પણ સેક્શન ડી પૂછાશે નહીં. 14મો પાઠની વાત કરું, પરિવહન સંદેશા વ્યવહાર વ્યાપાર સેક્શન ડી પૂછાશે નહીં. હવે શું સાહેબ આના ઉપરથી એનાલિસિસ તમે આપશો? તો જો એનાલિસિસની અંદર હું તમને આપીશ કે ભાઈ તમારે જે છે એ કે ભાઈ 8 થી શરૂ કરી અને 14 પાઠની અંદર, જે 8 થી શરૂ કરી અને 14 પાઠની અંદર તમારે છે એ સૌ પ્રથમ જે છે જે પાકો કરવાનો પાઠ છે એ પાઠ નંબર 10 છે. કયો પાઠ પાકો કરવાનો છે? 10મો પાઠ પાકો કરવાનો છે. એ પાઠ તમારો પાકો થઈ જાય પછી તમારે 8મો અને 9મો પાઠ પાકો કરવાનો છે. કયો પાઠ પાકો કરવાનો છે? 8મો અને 9મો પાઠ તમારે પાકો કરવાનો છે. તો આ જે છે આપણું છે સ્ટેપ નંબર 2. શું છે આપણું આ? Step number 2. Step number 1 મેં તમને કીધું કેટલા પાઠ છે ભાઈ? ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો. સ્ટેપ નંબર 2 કયું છે? 10મો પાઠ, 8મો પાઠ અને 9મો પાઠ આપણું સ્ટેપ નંબર 2 છે. આગળ વાત કરીએ સાહેબ કે ભાઈ હવે જે છે આપણે શરૂ કરવાના છે 15 થી શરૂ કરી અને 21 પાઠ, બરોબર છે. તો સાહેબ same to same as equal to મેં અહીંયા બંનેમાં ફૂદડી રાખી છે. તો એનો અર્થ એવો છે કે સાહેબ આ પેલા કેટલા માર્કના હશે? 4 માર્કના હશે. અત્યારે એને કેટલા માર્ક કરી નાખ્યા છે? એના 3 માર્ક જે છે એ કરી નાખવામાં આવ્યા છે. એ જ રીતે આર્થિક વિકાસ કેટલા માર્કનો છે? 3 માર્કનો છે. આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ પાઠ નંબર 16 કેટલા માર્કનો છે મારા વાલા? તો 3 માર્કનો છે. આગળ વાત કરીએ તો આર્થિક સમસ્યા અને પડકારો, ગરીબી અને બેરોજગારી, બહુ મોટો પાઠ છે, પણ માર્ક કેટલા છે ખાલી? તો કે 3 માર્ક જ છે. આગળ વાત કરીએ ભાવ વધારો, 18મો પાઠ, ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ, તો કે પેલા એ 4 માર્કનો પૂછાતો, એને એક માર્ક ઘટાડીને કેટલો માર્ક કરી નાખ્યો? 3 માર્કનો જ પૂછાય છે. માનવ વિકાસ કેટલા માર્કનો છે? તો કે ભાઈ 4 માર્કનો. આ પાઠ નાનો છે. જ્યારે ગરીબી અને બેરોજગારી પાઠ કેવો છે? મોટો છે. તો ઘણા વિદ્યાર્થી એમ મોટો પાઠ છે તો જાજુ પૂછાશે નહીં, એની અંદર કેટલા માર્કનું પૂછે? ઓનલી ફોર 3 માર્કનું પૂછે. એટલું કે ને કે કેટલી મહેનત કરવી જરૂરી નથી, કેવી મહેનત કઈ દિશામાં કરો છો ને મહત્વ. સમજાણ? એટલે જ હું આજે પાઠ લઈને આવ્યો છું કે કયા પાઠ પેલા કરવા. નકર વિદ્યાર્થીઓ પછી ગુસ્સા માંડે, પેલો પાઠ એટલો પાકો કરે, એટલો પાકો કરે, એટલો પાકો કરે, પૂછાય કેટલા માર્ક? 3 માર્ક. બરોબર છે. એટલે સમજો, આપણે એવા માર્ક ખેંચવાના છે જેમાંથી ઝાઝા માર્કનું નીકળે છે. એ પાઠ આપણે પ્રથમ કરવાના છે. અહીંયા કોઈ સક્સેસની કી નથી આપતો કે એટલા પાઠ કરો એટલે 100% તમે પાસ. નહીં, આટલા પાઠ કરશો તો તમારા માર્ક વધશે, આટલા પાઠ કરશો તો તમારો કોન્ફિડન્સ વધશે. સમજાય છે? પૂછાય બધા પાઠમાંથી છે. આ 3 માર્ક આપણા માટે મહત્વ, 3 માર્ક પણ આપણા માટે મહત્વના છે. સમજાણું? ચાલો, એટલે માનવ વિકાસ વાળો પાઠ એ કેટલા માર્કનો છે? તો કે ભાઈ 4 માર્કનો છે. હવે જેમ 10મો પાઠ આઈએમપી છે એમ આ પણ પાઠ આપણા માટે બહુ જ આઈએમપી છે. અને પાઠ કયો છે? તો કે ભાઈ 20મો પાઠ છે, બહુ આઈએમપી છે. કેટલો છે? ભારતની સામાજિક સમસ્યાના પડકારો, સામાજિક પરિવર્તન પણ આપણા માટે બહુ જ મહત્વનો પાઠ છે, 4 માર્કનો પાઠ છે. તો હવે આપણે સ્ટેપ નંબર ત્રીજું લઈએ. 3 સ્ટેજની અંદર આપણે પાકું કરવાનું છે. કેટલા સ્ટેજની અંદર? 3 સ્ટેપની અંદર. બરોબર છે. તો હું તમને સ્ટેપ નંબર 3 અહીંયા લખું છું, બરોબર છે? એટલે મને અહીંયા લખતા નહીં ફાવે એટલા માટે 15 થી શરૂ કરી અને મિત્રો 21 જે પાઠ છે આપણા, એની અંદર આપણે સૌ પ્રથમ પાકો કરશો પાઠ નંબર 20, ત્યારબાદ સેકન્ડ ઉપર આપણે પાકો કરશો પાઠ નંબર 21 અને છેલ્લે આપણે રાખશું પાઠ નંબર 19. અને આ 3 પાઠનું જે માળખું છે કેવું છે આપણું? તો કે સ્ટેપ નંબર 3. કેટલા છે આપણા? સ્ટેપ નંબર 3. સમજજો મિત્રો, ટોટલ કેટલા પાઠ આપણે સ્ટેપમાં પાકા કરવાના છે? તો 1 2 3 4 5 6 7 8 9 ને 10. મિત્રો તમારા 23 પાઠ છે, પાકા તમારે કેટલા કરવાના છે? તો કે 10 પાઠ. જરાક આપણે માર્કનો હિસાબ લઈએ. જુઓ, 4 4 4 ને 4 માર્ક, બરોબર છે? એટલે કે 4 ને 4 8 ને 4 8 દુ ને 16. ટોટલ કેટલા માર્ક થયા? 16 માર્ક સ્ટેપ 1 ના તમને મળી ગયા, 16 માર્ક થયા. સ્ટેપ 2 ની વાત કરીએ તો આના 5 માર્ક છે મિત્રો, આના 4 4 ને 4 ને 4 8 5 6 7 8 9 10 11 12 13. ટોટલ આના કેટલા માર્ક થયા? 13 માર્ક થયા. એટલે 16 માર્ક પ્લસ 13 માર્ક. હજી ગણતરી કરીએ તો કે આના 5 માર્ક છે, આના એવી રીતે ગણીએ તો બીજા 13 માર્ક થયા. તો 6 7 8 9 6 6 12 નો બગડો વધી પડી 1 1 2 3 4. ટોટલ કેટલા માર્ક થયા મિત્રો? 42 માર્ક. કેટલા માર્ક થાય મિત્રો? 42 માર્ક. પાઠ કેટલા કરવાના? 10 પાઠ કરવાના છે. ફક્ત ને ફક્ત કેટલા પાઠ કરવાના છે? 10 જ પાઠ કરવાના છે. અને મિત્રો તમને 42 માર્ક મળે. કેટલા માર્ક મળે? 42 માર્ક.
ઘણા વિદ્યાર્થીઓને નહીં ખબર હોય આ વાત. આજ તમને ખબર પડી છે કે સાહેબ ઓહો, આટલું બધા 42 માર્ક મળે. હા, 10 જ પાઠ પાકા કરો, ફક્ત ને ફક્ત તમે 10 પાઠ પાકા કરો, તમને 42 માર્ક મળશે. ફરીવાર અહીંયા જોઈ લો, લખવું હોય તો લખી લેજો. 1 થી 7 પાઠની અંદર તમારે પહેલો પાઠ કરવાનો છે, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો પાઠ. ઓકે, સ્ટેપ નંબર 2 ની વાત કરીએ તો 10મો પાઠ કરવાનો છે, આઠમો પાઠ કરવાનો છે, નવમો પાઠ કરવાનો છે, ત્યારબાદ 20મો, 21મો, 19મો પાઠ કરવાનો છે. બરોબર છે? એટલા પાઠ કરશો મિત્રો, હું તમને 100% ગેરંટી આપું છું, 100% મારી ગેરંટી છે. બરોબર છે કે તમને કોઈ જગ્યાએ તકલીફ પડશે નહીં. 10 પાઠ છે ટોટલ. કેટલા પાઠ છે આપણા? 10 પાઠ છે. આ 10એ 10 પાઠને વ્યવસ્થિત રીતે તૈયાર કરી નાખો. બરોબર છે? આપણી યુટ્યુબ ચેનલની અંદર જશો તો તમને વિદ્યાર્થી મિત્રો આ બધે જ બધા પાઠ મળશે અને આ બધા જ પાઠ આપણે અપલોડ કરવાના પણ છે. તો એક વખત એને વ્યવસ્થિત રીતે જોઈ લેશો ને તો કોઈ જાતની તકલીફ પડશે નહીં. ફરીવાર અહીંયા ધ્યાન આપીએ તો કેટલા પાઠ છે? 10 પાઠ. ફરીવાર ધ્યાન આપજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો પાઠ, 10મો પાઠ, આઠમો પાઠ, નવમો પાઠ, 20મો, 21મો અને 19મો પાઠ. આ 10 પાઠમાંથી કેટલા માર્કનું નીકળવાનું છે? 42 માર્કનું પેપર નીકળવાનું છે. કેટલા માર્કનું પેપર નીકળવાનું છે? 42 માર્ક. તો આ હતું પ્રકરણ પ્રમાણે સામાજિક વિજ્ઞાનમાં કેટલા ગુણભાર છે એના વિશેની વાત. આપણે મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. આ વિડીયોને તમારા ધોરણ 10માં જે વિદ્યાર્થી ભણતા એને સુધી શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અસ્તુ, નમસ્તે, ખૂબ ખૂબ આભાર.